સમસ્ત આદિવાસી સમાજ દ્વારા દાહોદ જિલ્લામાં 6 વર્ષની બાળકી સાથે બળાત્કાર કરનાર પ્રાથમિક શાળાના આચાર્યને ફાંસીની સજા આપવા SURAT કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરી છે. GUJRAT ના દાહોદ જિલ્લાના તોરણી ગામમાં 6 વર્ષીય માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો કિસ્સો સામે આવતા આજે સમગ્ર GUJRAT માં હાહાકાર મચી ગયો છે. ત્યારે આ મામલે પોલીસે શાળાના આચાર્યને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે બાળકીને ન્યાય અપાવવા અને આરોપીને જલ્દીથી જલ્દી સજા થાય તે માટે સમગ્ર દાહોદ જિલ્લા સરકાર સામે વિરોધ કરી આરોપીને સજા મળે તે અંગેની માંગણી કરી રહ્યા છે. ત્યારે SURAT માં પણ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા દાહોદ જિલ્લામાં 6 વર્ષની બાળકી સાથે બળાત્કાર કરનાર પ્રાથમિક શાળાના આચાર્યને ફાંસીની સજા આપવા SURAT કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરી છે.
જોહાર, મારું નામ સંગાડા પાયલ છે. હું આદિવાસી સમાજની એક નારી છું. મારે
આજે શું રજૂઆત લઈને આવ્યો?
આજે અમારા સમાજની એક નાનકડી દીકરી, 6 વર્ષની દીકરી છે, જેના પર તેના ગુરુ એટલે કે સ્કૂલ શાળાના પ્રિન્સિપલ, તેમને જ તેના પર દુષ્કર્મ કર્યો છે. તો એના માટે અમે તેને ફાંસીની સજા આપો તેના માટે રેલી લઈને આવ્યા છે. એને ન્યાય મળવો જ જોઈએ.